Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેરના સયાજીગંજ વિસ્તારમાં સિટી બસને ગંભીર અકસ્માત નડ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. સ્ટેશન તરફથી કાલાઘોડા તરફ જઈ રહેલી સિટી બસ એમએસ યુનિવર્સિટીના ગેટ સામે આવેલા ઝાડ સાથે અથડાઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ બસ ચાલકને અચાનક ચક્કર આવતા બસ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના પરિણામે આ દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માતમાં બસના આગળના ભાગને ભારે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માત દરમિયાન બસના ચાલક ધર્મેન્દ્ર ઝાલાનો પગ બસમાં ફસાઈ જતા તેમને બહાર કાઢવા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે હાઇડ્રોલિક કટરનો ઉપયોગ કરીને બસના કેટલાક ભાગ કાપી ચાલકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. આ ઘટનામાં ચાલક ધર્મેન્દ્ર ઝાલા તેમજ બસમાં મુસાફરી કરી રહેલી મહિલા જાગૃતિબેન સોલંકી ઇજાગ્રસ્ત થયા હતા. બંનેને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ચાલકને પગમાં ફ્રેક્ચર થયેલ હોવાથી તેમને હોસ્પિટલમાં દાખલ કરી સારવાર આપવામાં આવી રહી છે.
જે પણ અહીંયા આવી રહી છે અને બિલકુલ જે આપ જે જોઈ રહ્યા છો, અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો, દરવાજે આખે આખો છૂટો પડી ગયો છે.
આ જે બસ છે તે ડેપો ખાતેથી પ્રસ્થાન થઈને એના આગળના સ્થાન પર જતી હતી, ત્યારે એમએસ યુનિવર્સિટીનો ફેકલ્ટી ઓફ આર્ટ્સનો જે કેમ્પસ છે તેની એક્ઝેક્ટ બાજુમાં રોડ ખાતે આ જે બસ છે તે એક મોટા વડ જોડે જે છે તે ટકરાઈ અને એની ટક્કર થઈ. ટક્કર એટલી ઘાતક હતી કે આનો જે અવાજ છે, જે આનો સાઉન્ડ છે તે ઠેઠ અમને યુનિવર્સિટી કેમ્પસ સુધી સંભળાયો, ફેકલ્ટી ઓફ કોમર્સ સુધી. આ સાંભળીને અમે એકાએક અમારી ગાડીઓ હતી એ લઈને અહીં સુધી આવ્યા. અહીં આવ્યા તો અમે જોયું કે બસ જે છે એ ખૂબ જ ગંભીર હાલતમાં હતી. બસના જે કાચ હતા, જે ગ્લાસ હતા તે તૂટી ગયેલા હતા. ડ્રાઈવર બેહોશ હતો, સાથે કોઈ પણ મુસાફિર તે બસમાં હતા નથી, એ લોકો સમય ઉપર ઉતરી ગયા હતા. તો કોઈ પણ પ્રકારની જે મોટી દુર્ઘટના છે કે કોઈ જાનહાનિની ઘટના છે તે બની નથી, એ માતાજીની અસીમ કૃપા છે. એની સાથે સાથે યુનિવર્સિટીના જે સાથી મિત્રો હતા તે લોકો તરત અહીં આવ્યા અને અમારા ભરસક પ્રયત્નથી જે ડ્રાઈવર છે તેમને બહાર કાઢ્યું, પરંતુ એમનું એક પગ જે હતું તે ગવર્નરની નીચે હતું. તેના પછી જે ફાયર બ્રિગેડની ટીમ હતી તે ઘટના સ્થળ પર આવી અને એમને જે પણ રેસ્ક્યુ ઓપરેશન કર્યા, રેસ્ક્યુ ઓપરેશન કર્યા પછી જે એમનો પગ છે તે બહાર કાઢી લેવામાં આવ્યો, પરંતુ પગમાં એમને ઈજા પહોંચી છે, થોડી ગંભીર ઈજા આવી હશે, પરંતુ એવી કોઈ ઈજા નથી કે વધારે ડેમેજ થાય. તાત્કાલિક ધોરણે એસએસજી હોસ્પિટલ ખાતે એમને લઈ જવામાં આવ્યું છે અને ભગવાનને પ્રભુને પ્રાર્થના કે વહેલી તકે સારવાર હેઠળ તે સાજા થઈ જાય.
બસ હા, બસમાં લગભગ પચાસથી સાઠ મુસાફરો હતા, પરંતુ એવી કોઈ પણ સમય અને સંજોગો જોતા જેવી ઘટના બની છે એમાં કોઈ જાનહાનિને નુકસાન નથી થઈ છે.
એ ઘટના ડેરી ડેન કરું ને એ બાજુથી ગાડી ડ્રાઈવર સાઈડનો કાર ભટકે ને સાઈડ ગ્લાસ, એટલે ડાયરેક્ટ મેં કીધું કે શું થયું?
હાથ નીચે કરી દો.
મેં કીધું એમ ડ્રાઈવરને બ્રેક મારો, બ્રેક મારો. એને ખબર જ નહીં કે મેં બ્રેક મારો એમ કીધું ને તો બી એને ધ્યાન જ નહીં ને કે મેં લાગ્યું કે પછી ડાયરેક્ટ ગાડી આ બાજુ હોય ને, મેં કે કંડક્ટર, હું કંડક્ટર છું, તો મેં પેસેન્જરને બધા કે આ ડાયરેક્ટ ગાડી આમ જશે, ડાયરેક્ટ ભટકાઈ ગઈ. મેં એને ધ્યાન જ નહીં રહ્યું ડ્રાઈવરને.
બ્રેક ફેલ થઈ હતી કે શું થયું?
બ્રેક ફેલ એવું કંઈ નથી, એને ખેંચ જ આવી ગઈ.
ખેંચ આવી ગઈ.
હા, મેં કીધું બી એને ડ્રાઈવરને બ્રેક મારો.
હા, કેટલા પેસેન્જરો હતા?
પેસેન્જરો દસેક જેટલા હતા.
હા, અને ક્યાંથી ક્યાં બસ જતી હતી?
આ સ્ટેશનથી સર્ક્યુલર બસ જતી હતી.
એટલે સર્ક્યુલર ક્યાં સુધી?
સર્ક્યુલર આ બરોડાની અંદર ગોળ રાઉન્ડ મારતી હતી.
ઓકે, બધા અત્યારે પેસેન્જરની શું પરિસ્થિતિ છે?
હમ પરિસ્થિતિ એમાં પેસેન્જરને કોઈ વાગ્યું નથી, ખાલી ડ્રાઈવરને આ ભટકે ને ડાયરેક્ટ સીધી આમ આવી ને એટલે ડાયરેક્ટ અહીંયા ઝાડ પર ભટકાઈ ગઈ એમ. એટલે મારું નામ બામણે શૈલેષભાઈ મુરજીભાઈ, ડ્રાઈવરનું નામ ઝાલા ધર્મેન્દ્ર.
શું નામ તમારું? તો ડ્રાઈવરનું નામ શું છે?